નવરાત્રીના પાવન પર્વ દરમિયાન ચુડા તાલુકાના ગ્રામ વિસ્તારોમાં વીજ પુરવઠાની બેદરકારીને કારણે ખેલૈયાઓને અંધારામાં ગરબા રમવા મજબૂર થવું પડ્યું. ગ્રામજનોનો આક્ષેપ છે કે પીજીવીસીએલની પ્રી મેન્ટેનન્સ અને કોલ સેન્ટર સતત નિષ્ફળ રહી છે, જ્યારે નાયબ કાર્યપાલક અને પ્રતિનિધિઓના ફોન પણ બંધ રહેતા લોકોને પૂરતો વીજ પુરવઠો મળતો નથી. ગોખરવાળા, લિયાદ, ભૃગુપુર, કારોલ અને સેજ કપર સહિતના ગામડા અંધારપટમાં છવાઈ ગયા, જે પાવન પર્વ દરમિયાન ખૂબ જ મુશ્કેલી સર્જનાર બનાવ બન્યો.
આજે ચુડા પીજીવીસીએલ ખાતે ભગુપુર ગામ સમસ્ત સરપંચ શ્રી, ડેલિગેટ શ્રી, ગામના આગેવાન શ્રી, ખેડૂત મિત્રો શ્રી બધા રજૂઆત કરવા માટે આવેલ. પીજીવીસીએલનું અવારનવાર લાઇટ ફોલ્ડિંગ માટે અને અમુક રજૂઆતો માટે આજ ગામ સમસ્ત બધા રજૂઆત કરવા આવેલ અને સાહેબને લેખિતમાં આવેદન પણ આપેલ.
ચુડા તાલુકાના ભગુપુર ગામથી આજે અમે બધા જ અને કહેવાય ગામ સમસ્ત વતી, મારું નામ હસમુખભાઈ સાંકળિયા, અને ગામ સમસ્ત ખેડૂતો અને તમામ ધંધાર્થીઓ આજે ચુડા પીજીવીસીએલ કચેરીએ ગામની અંદર અવારનવાર ખૂબ જ વારંવાર લાઇટ જાય છે. જ્યારે પણ કહેવાય ને કે વાવંટોળ હોય અથવા તો થોડી વાર કંઈ વરસાદ આવે તો પણ લાઇટ જતી રહે, વહેલી સવારે લાઇટ જાય, વારંવાર રજૂઆતો કરવામાં આવે છે, પણ છતાં પણ સમયસર રિપેરિંગ કામ કરવામાં આવતું નથી. જ્યારે એમને રિપેરિંગનો ટાઈમ મળે છે ત્યારે રિપેરિંગ કામ જો કરવામાં આવે તો આમ જનતાને આનો સારો લાભ મળી શકે. આમ જનતા આ ઈચ્છે છે કે અમને નિયમિત લાઇટ મળે, ખેડૂતો ઈચ્છે કે અમને નિયમિત પાવર મળે, જેથી અમારી ઉપજને અને વારંવાર લાઇટ જવાથી કહેવાય ને કે વીજળી ઉપકરણો જે ઘર વપરાશના હોય, બીજા કંઈ છે, એનાથી ખૂબ જ મોટું નુકસાન થાય છે. એટલે પીજીવીસીએલ કચેરી આવી અને આમ જનતાની એક જ રજૂઆત છે કે અમોને આ ઝડપી આનું નિરાકરણ આવે, ઝડપી રિપેરિંગ કામ થાય અને સારી સુવિધા મળે એવી આ આમ જનતા ભૃગુપુરની ઈચ્છે છે.